ટેકનિકલ Khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે 70 લાખ કુટુંબને ફાયદો, સરકારે આપી રહી છે લાભ, ડબલ અનાજ જાહેર, 2000ની સહાય. તો સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર કવર કરીશું. તો જો તમે મિત્રો અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક, શેર જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે 75 લાખ પરિવારો તહેવારો સુધરશે, રાજ્ય સરકારે લીધો ખુશી કરી દેતા નિર્ણય. તો આગામી ઓગસ્ટ માસમાં પ્રારંભ, રાજ્યની અંદર 3.18 કરોડથી વધુ સભ્યોને મળશે આ લાભ. તો સામાન્ય જનતા તહેવારોને સુધરશે, તો સરકારે શું આપી જાહેરાત? તો રેશન કાર્ડ જો તમારી જોડે છે તો આગામી દિવસોમાં રાજ્યમાં જન્માષ્ટમી સહિત તહેવારો શરૂ થઈ રહ્યા છે, ત્યારે ગુજરાત 75 લાખ પરિવારો માટે એક સમાચાર સામે આવ્યા છે. તો વાસ્તવમાં રાજ્યના અંત્યોદય અને BPL પરિવારોને જન્માષ્ટમી તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે એવે ઉમદા હેતુ આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ, ખાધા તેલ વિતરણ કરવામાં આવશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નેતૃત્વવાળી સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે કે આ માટે આગામી ઓગસ્ટ માસમાં પ્રારંભની રાજ્યમાં 75 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને 3.18 કરોડથી વધુ સભ્યોને સસ્તા દરે અનાજ વિતરણ કરવામાં આવશે, તેનું અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું. તો કુંવરજી બાવળિયાએ કહ્યું છે કે મંત્રી કુંવરજી બાવળિયાએ વધુ એક રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને જન્માષ્ટમી તહેવારો નિમિત્તે નેશનલ હેલ્થ જે ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ NFSA રેશન કાર્ડ સહિત 2013 હેઠળ સમાવેશ કુટુંબોને, નોન NFSA BPL કુટુંબોને ગુણવત્તા ખાધા તેલ, ડબલ રિફાઇન્ડ જે સિંગ તેલ છે એ ભાવ ગણી ઓછી કરી 1 લીટર પાઉચ 100 રૂપિયા પ્રતિ લીટર રાહત દરે આપવામાં આવશે. તો આ ઉપરાંત BPL અને અંત્યોદય કુટુંબને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની 1 કિલોગ્રામ ખાંડ BPL કુટુંબને કાર્ડ દીઠ 1 કિલોગ્રામ 22 દરી રાહત દરે આપવામાં આવશે અને અંત્યોદય કુટુંબોને 1 કિલોગ્રામ ખાંડ 15 રૂપિયાના દરે આપવામાં આવશે. તો 75 લાખથી વધુ રેશન કાર્ડના કુટુંબને 3.18 કરોડ સભ્યોને મળશે લાભ. તો અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું છે કે જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ રાજ્ય સરકારની યોજના અંતર્ગત NFSA હેઠળ સહિત 75 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને કુટુંબના 3.18 કરોડ સભ્યોને દર માસે ખાંડ, મીઠું, ચણા, તુવેર દાળ તેમજ વર્ષમાં આવતા બે તહેવારો સમય જન્માષ્ટમી અને દિવાળી વધુ સારી ઉજવી શકે તે હેતુસર 1 લીટર તેલ રિફાઇન્ડ આપવામાં આવશે. તો અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુભાઈ પરમારે કહ્યું છે કે આ મામલે ગુજરાત અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુભાઈ પરમારે વિગતો આપતા જણાવ્યું છે કે આગામી ઓગસ્ટ 2025ના જન્માષ્ટમી તહેવારો નિમિત્તે NFSA હેઠળ જે અંત્યોદય અગ્રતા ધરાવતા કુટુંબને પ્રોટીન સભર પર આહાર મળી શકે તે માટે ચણા 1 કિલોગ્રામ 30 રૂપિયે અને રાહત દરે તુવેર દાળ જે તમને 50 રૂપિયે 1 કિલોગ્રામ વિતરણ કરવામાં આવશે. તો આ સિવાય NFSA હેઠળ અંત્યોદય અગ્રતા ધરાવતા કુટુંબને નોન NFSA APL કુટુંબને મીઠું કાર્ડ દીઠ 1 કિલોગ્રામ 1 રૂપિયે રાહત દરે આપવામાં આવશે. તો મિત્રો, આ તે સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.